Gujarati Live એકવીસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના,મઉ ટાંડા ગામના ધોરણ બાર માં અભ્યાસ કરતા વિદ્યાર્થીના આપઘાત મામલે ભિલોડા નગરની પ્રેરણા સ્કૂલના વિદ્યાર્થીઓ માંગ ભારો ભાર રોષ વ્યાપ્યો છે. આજે બીજા દિવસે પણ આક્રમક મૂળમાં જોવા મળ્યા હતા. ભિલોડા નગરના ઈડર શામળાજી હાઈવે પર વિદ્યાર્થીઓના સમૂહે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીને ટોર્ચર કરનાર શિક્ષક સામે કાર્યવાહી કરવાની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરી વિદ્યાર્થીઓએ રોષ ઠાલવ્યો હતો. વિદ્યાર્થીઓના પ્રદર્શન દરમિયાન મૃતક વિદ્યાર્થીના પિતા પણ ચક્કાજામ સ્થળે પહોંચ્યા અને ન્યાયની માંગ કરી હતી. રિપોર્ટર હર્ષભાઈ એમ પટેલ, અરવલ્લી.
મારું નામ મીનામા સરસ્વતીબેન જયંતિભાઈ છે. હું ટોડાથી સાયડી ગામની વતની છું.
હા,
દીપક એ મારા ક્લાસનો વિદ્યાર્થી હતો. એનું વર્તન બહુ જ સારું હતું બધાની સાથે, પણ એ સર રોજ એને કંઈક ના કંઈક વાંક કાઢીને ઊભો કરે, રોજ ને રોજ કંઈક ને કંઈક કે, તો એ બિચારો છોકરો કશું બોલતો નહીં, બેહેલો જ રહેતો ને. કાલે તો કાલે નહીં, શુક્રવારે તો એ એની ભૂલ નથી, બીજા છોકરાએ બૂમ પાડી દીધી તો એને એને જ કે ઊભો કરવો પડે.
કયા શિક્ષક કયા શિક્ષકે?
કેડી કેડી સર ગુજરાત.
ઓકે.
વિજ્ઞાન પ્રવાહ. હું પટેલ હિયા બુઢેલીની વતની અને હું પ્રેરણા હાઈસ્કૂલમાં ભણું છું. તે શાળામાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે અને તે મૃત્યુ કેડી સર મુદ્રાના કારણે થયું છે. કેડી સર તેને અગિયારમા ધોરણથી આવ્યો હતો ત્યારથી તેને ટોર્ચર કરતા હતા અને તે વિદ્યાર્થી એકદમ સારો હતો અને તેને શુક્રવારે અપમાનિત કરવામાં આવ્યો અને એમ પણ કહેવામાં આવ્યું હતું કે તું એ તને જેલમાં મોકલવો હોય તે છોકરીનું રેપ કરે છે એ રીતે તને જેલમાં મોકલશું અને તારું આખી જિંદગી જેલમાં નીકળી જશે. અને એ છોકરો સામાન્ય પ્રવાહમાં પ્રવાહમાં ભણતો હોવા છતાં તેને વિજ્ઞાન પ્રવાહમાં બતાવવામાં આવ્યો છે. ગમે તે થાય કેડી સરને સસ્પેન્ડ કરો અને અમારા ભાઈને ન્યાય આપો.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હતી અગાઉ?
આખી સ્કૂલના કેડી સરને બધાને કીધું તું, પોલીસ પણ આવી હતી શુક્ર શનિવારે.
અગાઉ રજૂઆત કરી હતી કે આના જે મૃત્યુ થયું એના બાદ તમે રજૂઆત કરી છે?
એ મૃત્યુ થયા બાદ.
વિદ્યાર્થી ભિલોડા ગામ આરજે તન્ના પ્રેરણા સ્કૂલ અને અમારા દીપકભાઈનું મૃત થયું છે તે શિક્ષણના કારણે થયું છે. કોઈ અમારું સાંભળતા નથી, પોલીસ પણ સાંભળતી નથી. જેથી અમને જલ્દી ન્યાય મળે, જલ્દી વિનંતી કરવા માંગુ છું કે વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે અમને જલ્દી ન્યાય મળે. પોલીસવાળા પણ સાંભળતા નથી અમારું અને અમારી અડધી સ્કૂલની છોકરીઓને ગેટના અંદર પૂરી નાખી, તેમને પણ બહાર નહીં નીકળવા દેતા શિક્ષણ.